બોલો ભાઈ, હવે આરોગ્ય મંત્રીના હોમટાઉનમાં જ આરોગ્ય કેન્દ્ર વેચાઈ ગયું. જી હા, સરકારને આ આરોગ્ય કેન્દ્રની જગ્યા દાન આપવામાં આવી હતી, પરંતુ જે તે સમયે સરકારે આ જગ્યા ટ્રાન્સફર નથી કરાવી, જેમાં જે દાન આપનાર મહિલા છે તેમના ભાણિયા દ્વારા આ જમીન વેચી નાખવામાં આવી ને હવે ખબર પડી કે જે જગ્યા ઉપર આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે તે જગ્યા તો વેચાઈ ગઈ છે. તેના કારણે દોડધામ મચી છે અને અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. અવારનવાર આરોગ્ય વિભાગમાં તંત્રની લાડિયાવાળીના કિસ્સાઓ સામે આવતા હોય છે, પરંતુ કહેવાય કે mehsana જિલ્લાના visnagar તાલુકો, જ્યાંથી આરોગ્ય મંત્રી rushikesh patel તેમનો હોમટાઉન છે ને તે visnagar તાલુકાના જ ખરવડા મંગરોડા, તે visnagar તાલુકાના જ ખરવડા મંગરોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જે તે સમયે સિત્તેર વર્ષ અગાઉ જે રાઈબેન ચૌધરી નામના એક મહિલા હતા, તેમણે આ જગ્યા ગામના લોકોનું કલ્યાણ થાય, તેમને આરોગ્યની સેવા મળી રહે તે માટે સરકારને દાનમાં આપી હતી. પરંતુ આ અગિયાર નંબરની સર્વેવાળી જગ્યા જેમાં રાઈબેન ચૌધરીના ભાણિયા છે ગૌરવ ચૌધરી, તેમના દ્વારા જમીન વેચી દેવામાં આવી. જે રીતે તંત્ર દ્વારા ઉદાસીનતા દાખવવામાં આવી છે, નામ ટ્રાન્સફર કરાવવામાં જે આળસ દાખવવામાં આવ્યું છે, તેના કારણે હવે જે ખરડવા મંગરોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે જમીન ઉપર વેચાયું હતું તે જમીન ઉપર લવજીભાઈ ચૌધરીએ પોતાનો દાવો કર્યો છે. આ મામલે પહેલા જમીન માલિકનું નિવેદન સામે આવ્યું છે, ત્યારે તેમણે ક્યારે આ જમીન ખરીદી હતી, શું કહી રહ્યા છે તેઓ તે સાંભળો.
હું ખરવડા મગરોડા એટલે કે મગરોડાનો વતની છું અને આ જે જમીનની આપ મને પ્રશ્ન કર્યો એ બાબતે આ જે વાત કરો છો એનો રેવન્યુ સર્વે નંબર અગિયાર છે. એને અડીને રેવન્યુ સર્વે નંબર દસ એ મારી પોતાની માલિકીનો છે. જ્યારે આ રેવન્યુ સર્વે નંબર અગિયારની વેચાણ કરવા માટે ગૌરવભાઈ કરીને મારી પાસે આવ્યા ત્યારે મેં એમની પાસે વેચાણ લેવા માટે એના પૂરતા પુરાવા અને કાગળો માગવામાં આવ્યા. એ કાગળોનો મેં અભ્યાસ કર્યા પછી જે પણ પૂરતા ખૂટતા કાગળો પણ મેળવી અને જોયું કે ભાઈ એની માલિકીનો હક સાચો છે અને એ વેચે તો લેવામાં મને વાંધો નથી, એટલા માટે મેં વેચાણ લેવાનું નક્કી કર્યું. વેચાણ લેવાનું નક્કી કર્યું એટલે એના બે ભાગ પડેલા છે, અગિયારના એક સાડત્રીસ ગુંઠાનો અને એક ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગુંઠાનો. આ બંને મેં વેચાણ દસ્તાવેજ કર્યા, પાર્ટીને પૈસા ચૂકવી આપ્યા અને એ જમીન મેં પોતે પોતાના નામે લીધી છે.
હરેશભાઈ, આપ જાણતા હતા કે આ જગ્યા ઉપર સરકારી દવાખાનું છે?
હા, એ જ્યારે ઉતારા અને મારો દસ્તાવેજ થઈ ગયો સાડત્રીસ નંબરનો, અને જ્યારે ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગુંઠાની વાત આવી ત્યારે મને જે પાર્ટીએ વેચે છે એ કહ્યું કે ભાઈ, આ જે ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગુંઠા છે એ મારે એમ કે ગામવાળા જોડે અને સરકાર જોડે વાતચીત થઈ છે કે ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગુંઠા સરકારી દવાખાના માટે તમે આપો અને મારી મધરનું નામ લખજો. આવું એ લોકોને ચર્ચા વિચારણા થઈ ગયેલી હતી અને એ પ્રમાણે એમને એક જ સર્વે નંબરના સાહીઠ પોઈન્ટ નવ્વાણું ગુંઠાના બે ભાગ પાડેલા, સડત્રીસ ગુંઠા વેચાણ માટે અને ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગુંઠા સરકારી દવાખાનાના નામકરણ કરીને આપવાની શરત રૂપે.
તો હરેશભાઈ, આ સિત્તેર વર્ષથી આ જગ્યાએ દવાખાનું છે, સરકારે છ છ સાત સાત વખત બિલ્ડિંગ બનાવ્યા છે, આયુષ્માન મંદિર બન્યું છે, તો પછી સરકારે કઈ રીતે આ જગ્યાએ આ આ રીતે ડેવલપમેન્ટ કર્યું?
હવે આ વિષય સરકારનો છે અને જે તે વખતના મૂળ પાર્ટીઓનો છે. હું જ્યારે દાખલ થયો ત્યારે જે વાત હતી કે ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગુંઠાની વાત છે એ જે એના મધરના નામે ડોનેટ કરવાની હતી, અને મારી પણ ઈચ્છા એવી છે કે ખરવડા અને મગરોડા ગામ વચ્ચે જો આરોગ્યનું એક દવાખાનું હોય, લોકોની સુવિધા હોય, તો હું પણ મારું નામકરણ કરી અને ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગુંઠા આપવા માટે મારી તૈયારી છે.
લો ભાઈ, કહેવાય રહ્યું છે કે સિત્તેર વર્ષથી અહીંયા આરોગ્ય કેન્દ્ર ચાલતું હતું, પરંતુ સરકારે પોતાના નામ ઉપર આ જમીન કરાવવાની તસદી ના લીધી. સિત્તેર વર્ષ સુધી સાત અલગ અલગ મકાનો પણ બનાવી લીધા ને તેના જ કારણે હવે ગૌરવ ચૌધરી નામના જે વ્યક્તિ છે, રાયબેન ચૌધરીના ભાણિયા, તેમના દ્વારા આ મામલાના સંદર્ભમાં પીએચસી સેન્ટરના જે ડૉક્ટર છે એમ ડૉક્ટર હિતેશ વલોણા, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
પ્રશ્ન ચાલુ છે, એ વર્ષોથી જૂનો પ્રશ્ન ચાલતો આવે છે. ત્યાં એ ખરવડા અને મગરોડા ગામનો પ્રશ્ન છે અને આ જે જમીનનો પ્રશ્ન છે એની જાણ અમે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીને કરેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
પણ સાહેબ, હવે આ જગ્યાના માલિક બીજા કોઈ છે, જગ્યા ઉપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, તો હવે કબજો આપવાની વાત આવશે તો શું થશે?
કે સર, જે અમારી ઉપરી અધિકારી અથવા તો પછી અમારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તરફથી જે બી સૂચના મળવામાં આવશે એનું પાલન કરવામાં આવશે.
આ બિલ્ડિંગ કેટલા સમયથી બનેલું છે?
આ સર ઓલમોસ્ટ અરાઉન્ડ સાઠ વર્ષ જેવું થઈ ગયું છે.
હાલના કેટલી ઓપીડી ચાલી રહી છે? આપણને કેટલા કેટલી પ્રેગ્નન્સી ડિલિવરી થાય છે?
ડેઇલી અહીંયાની ઓપીડી સો સોથી ઉપર રહે છે અને અહીંયા ડિલિવરી યરમાં ચારથી પાંચ ડિલિવરી થાય છે.
પીએચસી સેન્ટરના ડૉક્ટર છે હિતેશભાઈ વલોણા, તેમણે નિવેદન આપ્યું છે. નવે અનેક પ્રકારની ચર્ચાઓ અને સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. અત્યાર સુધી આરોગ્ય કેન્દ્ર ઊંઘી રહ્યું હતું. અત્યાર સુધી આરોગ્ય કેન્દ્ર ઊંઘી રહ્યું હતું. વાત એવી છે કે rushikesh patel જે ગુજરાતના આરોગ્ય મંત્રી છે, તેમના મત વિસ્તારમાં આવતું આ ગામ છે, આ જગ્યા છે અને ત્યાં તંત્રની જે લાલિયાવાડી સામે આવી છે, જે બેદરકારી સામે આવી છે, તેના કારણે હવે અનેક પ્રકારના સવાલો ઉઠવાની પણ શરૂઆત થઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકાર હવે લવજીભાઈ ચૌધરીને આ કબજો આપે છે કે પછી તેમના પાસેથી આ જમીન ખરીદીને તેમનું નામ ટ્રાન્સફર જમીન ઉપર કરાવે છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.